નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નૂતન ગ્લોબલ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે, જે સાંકળચંદ જે પટેલ વિદ્યાધામ, જે ગાંધીનગર અંબાજી હાઈવે, વિસનગર ખાતે આવેલી સંસ્થા છે. મિત્રો, તમે જોઈ શકો છો, SRMP Nutan Global School is a reputed CBSE affiliated senior secondary school run by Nutan Sarva Vidyalaya Kelavani Mandal, જે વિસનગર ખાતે આવેલી છે. One of the oldest and most reputed trust of Gujarat, જેમાં વિવિધ એજ્યુકેટર્સ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રી પ્રાઇમરી સ્કૂલ માટે નર્સરી, જુનિયર કેજી તેમજ સિનિયર કેજી માટે અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં એનટીટી એટલે કે નર્સરી ટ્રેન્ડ ટીચર્સ તેમજ ECCD, early childhood care activity જે પ્રિફર્ડ રહેશે. મિત્રો, પ્રાઇમરી સેક્શન માટેની વાત કરીએ મિત્રો, તમે ધોરણ 1થી 8 માટે, તો તમે જોઈ શકો છો, English, Hindi, maths, EVS, science, SST, computer science માટે વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, પ્રાઇમરી વિભાગ માટે ધોરણ 1થી 8 માટે. Secondary and senior secondary section તમે જોઈ શકો છો, ધોરણ 9થી 12 સુધી વિવિધ ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સમાં English, Hindi, Sanskrit, maths, science તેમજ સોશિયલ સ્ટડીઝ, કોમ્પ્યુટર સાયન્સ માટેની વિવિધ જગ્યાઓ આવેલી છે. તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકોની જગ્યા છે મિત્રો, જેમાં English, Hindi, physics, chemistry, mathematics, biology, physical education, BST તેમજ એકાઉન્ટન્સી તેમજ ઇકોનોમિક્સ માટે અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે વિવિધ જગ્યાઓ છે મિત્રો. તેમજ ટીજીટી માટેની જગ્યા છે. એક્ટિવિટી ટીચર્સ માટે તમે જોઈ શકો છો, વિવિધ જગ્યાઓ છે મિત્રો, જેમાં music, dance, art and craft, sports instructor તેમજ સ્કેટિંગ એન્ડ લાઇબ્રેરિયન માટેની અહીંયા વિવિધ જગ્યાઓ માટે તમે જોઈ શકો છો, 25/9/2024ના રોજ અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સની વાત કરીએ મિત્રો, તો એઝ પર સીબીએસઈ ધારાધોરણ મુજબ અહીંયા રહેશે. Candidates who are dynamic, committed to their profession and proficient in subject both written and spoken English should apply within 7 days of publication of this advertise. એટલે કે મિત્રો, 25/9/2024ના રોજ જાહેરાત આવેલી છે. 7 દિવસની અંદર જે એપ્લિકેશન જે છે મિત્રો, તમારું સંપૂર્ણ બાયોડેટા, ડોક્યુમેન્ટ સાથે તમારે જે 7 દિવસની અંદર અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમારું એપ્લિકેશન છે તે મોકલવાનું રહેશે. Application comprising of comprehensive resume should be mail to nutanglobal@spu.ac.in પર તમારે મોકલવાનું રહેશે. મિત્રો, વિશેષ નોંધ આપેલી છે, only shortlisted candidates will be contacted, એટલે કે જે શોર્ટલિસ્ટેડ જે ઉમેદવારો હશે મિત્રો, તેને કોન્ટેક્ટ કરવામાં આવશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે નૂતન ગ્લોબલ સ્કૂલ છે મિત્રો, જે સાંકળચંદ પટેલ વિદ્યાધામ, ગાંધીનગર અંબાજી હાઈવે, વિસનગર ખાતે આવેલી સંસ્થા છે, જેના અંતર્ગત અહીંયા વિવિધ પ્રી પ્રાઇમરી સ્કૂલ તેમજ જે primary section, secondary and senior secondary તેમજ એક્ટિવિટી ટીચર્સની અલગ અલગ જગ્યાઓ માટે અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર આપેલા છે. મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તો આગળ વાત કરશું મિત્રો, નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આર્ટ્સ, કોમર્સ તેમજ એમએ કોલેજ રાજુલા માટે અહીંયા વિવિધ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 29/9/2024ના રોજ આજે આર્ટ્સ, કોમર્સ તેમજ એમએ કોલેજ રાજુલા માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું આપણે. બાપા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત Arts and Commerce and MA College Rajula માટે નીચેના શૈક્ષણિક સ્ટાફની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ અહીંયા રિક્વાયરમેન્ટ છે. મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ 15માં લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે સ્વહસ્તાક્ષરે જરૂરી ડોક્યુમેન્ટ તેમજ પાસપોર્ટ સાઇઝના બે ફોટા સાથે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક વેકેન્સી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો પ્રિન્સિપલની જગ્યા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સરકાર અને યુજીસીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. એટલે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સરકાર તેમજ યુજીસીના પ્રવર્તમાન નિયમાનુસાર અહીંયા પ્રિન્સિપાલ માટેની લાયકાત હોવી જોઈએ. મિત્રો, એમએ, એમકોમ તેમજ 55% સાથે તેમજ પીએચડી, એમફિલ સાથે 15 વર્ષનો યુનિવર્સિટી માન્યતા ધરાવતા પૂર્ણ સમયના વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક અહીંયા કાર્યનો અનુભવ ધરાવતા હોય છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પ્રિન્સિપલ માટેની આ જગ્યા છે મિત્રો, જેમાં 15 વર્ષનો પૂર્ણ સમયના વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક કાર્યનો અનુભવ ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ ફિઝિકલ ટ્રેનર એટલે કે શારીરિક શિક્ષણ માટેની એક જગ્યા તેમજ જે લાઇબ્રેરિયન માટેની, ગ્રંથપાલ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં પીટી ઇન્સ્ટ્રક્ટર માટેની તમે જોઈ શકો છો મિત્રો, જગ્યા માટેની જે લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, એમપીએડ 55% સાથે તેમજ નેટ, સ્લેટ, સેટ પાસ થયેલા ઉમેદવારો તેમજ ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટે Master in Library and Information Science 55% સાથે તેમજ નેટ, સ્લેટ, સેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. વિવિધ વ્યાખ્યાતા માટેની અહીંયા જગ્યા છે મિત્રો, આર્ટ્સ કોલેજ માટે, જેમાં વિવિધ વિષય માટેની વાત કરીએ તો અંગ્રેજી, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી ભાષા માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ વ્યાખ્યાતા માટે આર્ટ્સ કોલેજ કોમેન્ટ માટે તો એમએ 55% સાથે તેમજ નેટ, સ્લેટ, સેટ પાસ થયેલા ઉમેદવારો છે તે અહીંયા Arts, Commerce College, Arts College માટે અરજી કરી શકશે. મિત્રો, કોમર્સ કોલેજ માટે વ્યાખ્યાતાની જે જગ્યા માટેની વાત કરીએ તો અંગ્રેજી, અર્થશાસ્ત્ર, એકાઉન્ટ તેમજ કોમર્સ જે વિષય માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ 55% સાથે, એમકોમ 55% સાથે નેટ, સ્લેટ, સેટ પાસ થયેલ ઉમેદવારો છે તે કોમર્સ કોલેજ માટે વ્યાખ્યાતા માટે અરજી કરી શકશે. મિત્રો, એમએ કોલેજ માટે વ્યાખ્યાતાની જગ્યા છે મિત્રો, જેમાં સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના વિષય માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો એમએ 55% સાથે, એમકોમ 55% સાથે તેમજ NET, SLET, SET, PhD pass થયેલા ઉમેદવારો છે તે અહીંયા એમએ કોલેજ માટે વ્યાખ્યાતામાં સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્ર વિષય માટે અરજી કરી શકશે. મિત્રો, ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે અનુભવી ઉમેદવારોને અહીંયા પ્રથમ અગ્રતા આપવામાં આવશે મિત્રો, પ્રાયોરિટી આપવામાં આવશે. અરજી છે તે 15 દિવસની અંદર મોકલવાની રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું છે તે તમે નોંધી લેશો. નિયામક શ્રી બાબા સીતારામ સેવા ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ કોલેજ રાજુલા, હીરાકુંડ બિલ્ડિંગ, જૂની દેના બેંક સામે, રાજુલા, જિલ્લો અમરેલી ખાતે જાહેરાતના 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 29/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, એફોર્ડેબલ હાઉસિંગ મિશન જે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત વિવિધ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ગાંધીનગર મહાનગરપાલિકા ગાંધીનગરના હાઉસિંગ સેલમાં નીચે મુજબની જગ્યાઓ માટે એફોર્ડેબલ હાઉસિંગ મિશન માટે ફાળવેલ નવા મહેકમ ઉપર 11 માસના કરાર આધારિત ભરતી કરવા માટે અનુરૂપ વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવા માટે 27/9/2024થી 17/10/2024 સુધી વિવિધ અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયર માટે ત્રણ જગ્યા, housing finance and policy specialist માટે એક, એમઆઈએસ એક્સપર્ટ માટેની એક તેમજ સોશિયલ ડેવલપમેન્ટ સ્પેશિયાલિસ્ટ માટેની એક, કુલ છ જગ્યા માટેની જાહેરાત છે. વધુ માહિતી માટે અહીંયા જે ગાંધીનગર મ્યુનિસિપલની જે વેબસાઇટ છે તેના પર જે અરજી ફોર્મ છે તેમજ જે વિગતવાર સંપૂર્ણ ડિટેલ નોટિફિકેશન છે અવેલેબલ છે. મિત્રો, જોશું આપણે ડિટેલ નોટિફિકેશન. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાંધીનગર મહાનગરપાલિકા ગાંધીનગરના હાઉસિંગ સેલમાં એફોર્ડેબલ હાઉસિંગ મિશન દ્વારા ફાળવેલ નવા મહેકમ ઉપર 11 માસના કરાર આધારિત ભરતી માટે તેના અનુરૂપ વેઇટિંગ લિસ્ટ તૈયાર કરવા માટેની વિગત આપવામાં આવેલી છે. જેમાં મ્યુનિસિપલ સિવિલ એન્જિનિયર માટેની ત્રણ જગ્યા છે મિત્રો. સેલેરી છે માસિક ₹30,000 રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate or graduate degree in engineering with specialization in public health engineering or diploma engineering કરેલો હોવો જોઈએ. 3 વર્ષનો મિત્રો જે એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ procurement, design and supervision of infrastructure work. તેમજ તમે જોઈ શકો છો, વિગતવાર અહીંયા એક્સપિરિયન્સ છે તે ધરાવતા હોવા જોઈએ મિત્રો. હાઉસિંગ ફાઇનાન્સ સ્પેશિયાલિસ્ટ માટે એક જગ્યા છે, 30,000 સેલેરી, પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ ફિનાન્સમાં અથવા તો ઇક્વિવેલન્ટ, તેમજ 3થી 5 વર્ષનો હાઉસિંગ ફાઇનાન્સ બેન્કિંગનો અનુભવ ધરાવતા હોવા જોઈએ મિત્રો. એમઆઈએસ સ્પેશિયાલિસ્ટ માટેની એક જગ્યા છે મિત્રો, 20,000 સેલેરી રહેશે. Post graduate, graduate diploma in computer science, electronics or MCA, પીજીડીસીએની લાયકાત ધરાવતા હોવા જોઈએ તેમજ 3થી 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવા જોઈએ. સોશિયલ ડેવલપમેન્ટ જે સ્પેશિયાલિસ્ટ માટેની એક જગ્યા છે, ₹20,000 salary, post graduate, graduate or diploma social સાયન્સની લાયકાત ધરાવતા હોવા જોઈએ તેમજ 3થી 5 વર્ષનો undertaking social and community development ઇનિશિયેટિવની experience ધરાવતો હોય છે. ટોટલ છ જગ્યા છે મિત્રો. વધુ માહિતી માટે ગાંધીનગર મ્યુનિસિપલની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર તમે વિઝિટ કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સાવલી Technology and Business Incubator STBI માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટે કરાર આધારિત જગ્યા માટે ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં 3 વર્ષ સુધી લંબાવવાની શક્યતા રહેલી છે મિત્રો આ જગ્યા માટે. જેમાં તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ મેનેજર પ્રોટોટાઇપિંગ ફેસિલિટીઝ માટેની એક જગ્યા છે, જેમાં માસિક ફિક્સ પગાર ₹50,000. આસિસ્ટન્ટ મેનેજર ટેકનોલોજી મેનેજમેન્ટ માટેની એક જગ્યા, ₹50,000 માસિક સેલેરી, તેમજ આસિસ્ટન્ટ મેનેજર ઇન્વેસ્ટમેન્ટ ફાઇનાન્સ માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. માસિક સેલેરી ₹50,000 રહેશે મિત્રો. પાત્રતા, એલિજિબિલિટી, ઉંમર લાયકાત, અનુભવ વગેરેની સંપૂર્ણ વિગતો છે મિત્રો, તે HTTP/ જે અહીંયા stbigujarat.government.inની જે વેબસાઇટ છે તેના પર કેરિયર ઓપોર્ચ્યુનિટીમાં જઈને વિગતવાર તમે અરજી વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકશો મિત્રો. 17 ઓક્ટોબર 2024 સુધી અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો. ઓનલાઈન અરજીઓ અહીંયા મંગાવવામાં આવે છે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, તારીખ બાદ મળેલી અરજીઓ છે તે ધ્યાન રાખવામાં આવશે નહીં મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એસટીબીઆઈની જે વેબસાઇટ છે તમે નોંધી લેશો મિત્રો, http/stbi.gujarat.government.in પર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.